કે ઉમરાની માલિકોથી ઓસરીમાં, ઓસરીમાંથી ફળિયામાં રમતી હોય, એ દીકરી પીળું પાનેતર પહેરીને સાસરે જાય પછી બાપના ઘરે મહેમાન બની જતી હોય. એ દીકરી મહેમાન બની જતી હોય છે. મારા ઘરે મારી દીકરી મહેમાન થઈને આવી છે. કેવડું મોટું સમર્પણ સાહેબ. બીજી વાત મિત્રો, એ દીકરી આખી જિંદગી પોતાના ઘરનું ઘર કહી શકતી નથી. દીકરીનો જન્મ થાય એનો કોઈ પૂછે કે આ ઘર કોનું? દીકરીના બાપનું. દીકરી સાસરે જાય તો કોઈ પૂછે કે આ મકાન, આ ઘર કોનું? દીકરીના સસરાનું. દીકરી કદાચ સસરાથી જુદી રહે અને કોઈ પૂછે કે આ મકાન, આ ઘર કોનું? કે દીકરીના પતિનું. આખી જિંદગી મિત્રો દીકરી પોતાના ઘરનું ઘર કરી શકતી નથી, છતાં એ ઘર માટે થઈ પોતાની જાતને ઘસી નાખે ને એનું નામ દીકરી કહી શકાય, એનું નામ દીકરી કહી શકાય. દીકરીને અપાય એટલું આપજો બાપ. દીકરીના ઘરે 6 મહિને 4 મહિને એક આંટો મારજો, માથે હાથ મૂકશો ને દીકરીને હૈયાની માલિકો કોરાના પગા છૂટતા હોય, મારો બાપ આવ્યો, મારો માળી આવ્યો, વીર આવ્યો, મારો ભૈલો આવ્યો, મારો રાખડીનો બાંધલ હાર આવ્યો. એ દીકરી સાસરાના ઘરે રહેતી હોય, સાસરાના ઘરનું ખાતી હોય અને પાણીની હેલ ભરીને આવતી હોય, પગમાં ઠેસ વાગે ને તો ખમ્મા મારા વીરાને એમ કે. આજે એ દીકરી સમર્પણનું પ્રતીક, લાગણીનો દરિયો, અને આવી દીકરીઓ જ્યારે પંચાલ સમાજમાંથી 25